Hello dear student, Gujarati વિષયના આગળનું ચેપ્ટર ભણી ગયા. હવે એની આગળનું ચેપ્ટર નંબર 9 ભણીશું. તો ચેપ્ટર નંબર 9, ધોરણ 7, જેનું પાઠનું નામ છે કદર. તો કદર પાઠના લેખક છે દૌલત ભટ્ટ. તો બાળકો, ચલો આપણે દૌલત ભટ્ટ વિશે થોડું જાણીએ. તો પ્રસ્તુત લોકકથામાં દૌલત ભટ્ટે એક કથાનાયક એટલે કે વાલા કેસરિયાની કોઈપણ જાતની ઓળખાણ વગર મદદ કરવાની ભાવના અને ઉદારતા પ્રગટ થાય છે. રાઘોબા અમરેલીના સુબા બન્યા પછી પોતાની આબરૂના રખેવાળને યાદ કરી કદર ભૂલવાનું ભૂલતા નથી અને આ વાત અહીં લોકકથાની શૈલીમાં રજૂ કરવામાં આવી છે. તો બાળકો, આ કદર પાઠ એ કેવો પ્રકાર છે? લોકકથા. તો ચલો બાળકો, હવે આપણે પાઠને આગળ ભણીએ. કર્ણુકી નદી આમ તો નાનકડી, પ્રવાહે પાતળો, પણ એનો કાંઠો બારે માસ લીલો કુંજાર રહેતો. જે કર્ણુકી નદી છે તે આમ તો કેવી છે? નાની છે. તેનો પ્રવાહ એટલે વહેતું પાણી પણ કેવું છે? પાતળું. અને પણ એનો બંને કાંઠે એટલે કે બંને છેડે શું હોય? બારે માસ લીલો કુંજાર હોય છે. કર્ણુકીનો કાંઠો ચરી એના ટોપરા જેવો. તો આ રૂપકડી કર્ણુકીના કાંઠે ગરણી નામનું ગામ આવેલું છે. કયું ગામ છે? ગરણી. ગરણી ગામ તો ખોબા જેવડું, પણ એની રૂડપ ઊંડીને આંખે વળગે એવી રૂડપ એટલે કે એની સૌંદર્ય, બ્યુટીફુલ ગામ છે. તો ગામમાં વસનારા માણસો ઓલ ડોલ, તેમાં સૌ કરતાં સવાયો એક આદમી વાલો, જાતનો ચારણ. તેનો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો. નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેત પ્રીતથી એટલે કે પ્રેમ હતો. અરબી, પંજાબી, કચ્છી અને કાઠિયાવાડી ઘોડાઓ વાલા કેસરિયાના તબેલામાં હણહણાટી કરે એટલે કે બોલતા હતા. હણહણ.
આવો વાલો કેસરીયો એક દી વડોદરામાં જઈને ઊભો રહ્યો. મીટ મંડાતા જ મન ઠરી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જતા. 1000 રૂપિયાની વાંસળી કેડે બાંધીને નીકળેલા કેસરિયાની વાંસળીમાંથી વાટખર્ચીમાં 500 તો વપરાઈ જ ગયા. એક પણ ઘોડો ખપતો નહોતો. એની કિંમત સાંભળીને સૌ પાછા વળી જતા હતા. આખરે કેસરિયાએ વડોદરાને રામ રામ કરીને ગરણી ભેગા થઈ જવાનો નિર્ણય કર્યો. તો કેસરીયો જ્યાં ઘોડા વેચવા ગયો હતો વડોદરા, ત્યાં તેની કિંમત બધા લોકોને શું હતી? વધારે પડતી હતી, એટલે કે ઘોડા મોંઘા પડતા હતા, માટે કોઈ લેતું ન હતું. આખરે કંટાળીને, નિરાશ થઈને કેસરીયો વડોદરાને રામ રામ કરીને, આવજો જોજો તે જ પથરાવા માંડ્યા છે. જાતવંત પાંચ ઘોડાઓને દોરીને વાલા કેસરિયાએ વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યા. તો જાતવંતના પાંચ ઘોડાઓ, એ પોતાના જાતના ઘોડાના જાતના પાંચ ઘોડાઓને દોરીને, દોરીને એટલે કે પકડીને વાલો કેસરીયો વડોદરાને ચાલવા લાગ્યો. પાણીપંથા ઘોડાઓને પાસા વગર અસવારના પછી એની ચાલમાં પૂછવું શું? કેસરિયાએ એક ઘોડા ઉપર રાંગ વાળી અને બાકીના પાંચેય ઘોડાઓને એની ફરતા થનગણતા ચાલવા માંડ્યા. તો કેસરિયાએ એક ઘોડા ઉપર બેસીને ચાલવા લાગ્યો અને બાકીના પાંચ ઘોડાઓને તેની દોરી પકડીને પાછળ પાછળ ચાલવા લાગ્યા અને બધા એકસાથે હણહણવા લાગ્યા, એટલે કે થનગણતા ચાલવા લાગ્યા. જાયદી ખજૂરની પેશી જેવો વાન, હાથ મૂકો તો લપસી જાય એવી સુંવાળી ચમકતી ચામડી અને કાન સોરીને દોઢે ચડાવતા. જાણે ભગવાનને ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓને રમતે ચડ્યા છે. તો ઘોડાઓ કેટલા સુંદર છે! જેમ પેલા આપણે શું કહીએ, મલમલ એટલે કે પેલા રેશમ ટાઈપના, એકદમ સુવાળી એની સ્કીન, એના રૂવાટી સુવાળી, સુંદર દેખાવડી હતી. એટલે એમાં એવું કહ્યું છે કે મલમલ ઓઢીને આવ્યા હોય ને ચાદર, જેને મલમલની ચાદર ઓઢીને આવ્યા હોય ને એ ટાઈપની, એટલે કે રેશમની ચાદર, એવા ઘોડાઓ લાગતા હતા. વાલાનું મન આજ વડોદરા માથેથી ઉઠી ગયું છે. ઝટ પોતાના ગામ ગરણી ભેગા થવા મન.
વડોદરામાંથી ઉઠી ગયું. એને લાગ્યું કે અહીંયા કંઈ જ આપણું થાય નહીં, એટલે કે અહીંયા કોઈ ઘોડો વેચાય નહીં. માટે તે ઘર ભેગા, એટલે પોતાના ગામ ભેગા થવામાં મનમાં વિચારો આવ્યા લાગ્યા. પણ એમ ઘરની ગામ કંઈ નજીક થોડું છે તો આવી જાય, એ પણ દૂર છે. વાટ ખર્ચીની વધેલી 500 રૂપિયાની વાંસળી કેડે બાંધી છે અને પોતાની ખોરાકી અને ઘોડાના જોગાણની જોગવાઈ એમાં ભલી ભાતે થઈ જાય છે એવી ધરપત હૈયામાં છે. તો કંઈ ગામ પહોંચતા પહોંચતા એક બે દિવસ લાગે, માટે ખર્ચો પણ થાય ને રસ્તામાં, કે ઘોડાઓને ખવડાવવાનું, પોતાને ખાવાનું, પોતાના ભોજનનો વ્યવસ્થા કરવાની. માટે તેને મનમાં એક ધરપત હતી કે 500 રૂપિયાની વાંસળી કેડે છે તેને વેચીને તેની સગવડ કરી દઈશું. તો વડોદરાથી બહાર પગ દીધો ત્યાં એક ખોરડામાંથી ગોદડા, થામ, વાસણ, ઘરની નાની મોટી તમામ જસણોનો ઢગલો જાતે ભાળ્યો. બે એક ડગલા આગળ હાલ્યો ત્યાં નાના છોકરાઓ કાળજા કંપાય એવા કાળા બોકાસા સંભળાણા. કૂણા હૈયાવાળા વાલા કેસરિયાથી ઘોડાની લગામ તણાઈ ગઈ અને તમાશો જોવા ટોળું ભેગું થયું હતું. ઘોડેથી ઉતરીને ટોળાને વીંધીને વાલો ઘરની લગોલગ જઈને ઊભો રહ્યો. તો જે પેલા બાળકોના ચિસ્કારીઓનો અવાજ આવતો હતો તેનાથી શું થયું? કેસરિયાનું મન ટગી ગયું અને દયા આવી, માટે તે ઠેઠ ઘરની લગોલગ ઘરની બાજુમાં જ જઈને ઊભો રહ્યો. યુવાન મરાઠાના મોં ઉપર મસ વળી ગઈ હતી. તાપ લઈને આવનાર શેઠ ઉપર વાલાએ નજર ધ્રોબી અને સવાલ કર્યો. તો શેઠ, કેટલા રૂપિયાનું લેણું? આંકડો બોલો. ભાઈ, તારો માલક તારી રાહ જોવે છે, હાલતો થા. તો જે પેલા બાળકો રોતા હતા ત્યાં શું હતું? લેણદાર. લેણદાર પોતાના પૈસા પાછા લેવા આવ્યા હતા, પણ જે ગરીબ છે તે ચૂકવી નથી શકતા, માટે ત્યાં ગાભા, ગોદડા, ઠામ ઠીકરા બધું બહાર કાઢે છે અને તે એક મરાઠા વ્યક્તિ છે. તો તેને જઈને અને કેસરીયાએ પૂછ્યું કે શેઠ, કેટલા રૂપિયાનું લેણું બાકી છે? આંકડો બોલો. તો પેલા શેઠે શું કહ્યું? ભાઈ, તારો માલક તારે રાહ જોવે છે, તું હાલતો થા, તારું કામ નથી. શેઠના અવાજમાંથી તિરસ્કાર છૂટ્યો. બાપ, બોલો કેટલાનું લેણું? આ છોકરાના આહુડા મારાથી જોવાતા નથી. શેઠનો મિજાજ તરડાયો. તો પાછો કેસરીયો શું બોલ્યો? બાપા, બોલો કેટલાનું લેણું છે? આ છોકરાના આંસુ મારાથી જોવાતા નથી.
શેઠનો મિજાજ તરડા, એટલે શેઠનો મિજાજ એટલે ગુસ્સો આવ્યો શેઠને. આવે મોટો કેટલાનું લેણું દાતાનો દીકરો. આવે મોટો દાતાનો દીકરો કે. ખેસ ફંગોળતા શેઠે કહ્યું, બોલો, રૂપિયા 500નું બિલ ભરવું છે. એક પળને બીજી પળે કેસરિયાએ કેડેથી વાંસળી છોડી મૂળાના એકતાથી પસેડી ઉપર પગ દઈને જીવતા યુવાન મરાઠા રાઘોબા ફાટી આંખે વાલા કેસરિયાને જોઈ રહ્યા. તો બાળકો, તો પેલો મરાઠા રાઘોબા ફાટી આંખો વાળા કેસરિયાને જોઈ રહ્યો. તો મરાઠો વ્યક્તિ હતો, તો એક ધારું કેસરિયાને જોતો રહ્યો કે પોતાની વાંસળી છોડીને 500 રૂપિયા ગણી આપ્યા. વાંસળી એટલે કે સિક્કા મૂકવાની એક પ્રકારની કોથળી આવે, પૈસા મૂકવાની કોથળી. તો સદાય ખુમારીમાં તરબોળ રહેતો રાઘોબાના મનમાં કાઠિયાવાડી પાઘડીવાળો વાલો કોતરાઈ ગયો. તમારું નામ, નામ ભગવાનનું, કામે ભગવાનનું. શું કહ્યું પેલા એ? કે નામ ભગવાનનું ને કામે ભગવાનનું. બોલીને તે કેસરીયો ઘોડે ચડીને હાલવાની તૈયારી કરતા હતા અને કેસરિયાના ઘોડાની વાગ પકડીને જુવાન મરાઠો બોલ્યો. એટલે કેસરિયાના ઘોડાની પકડીને તે બોલ્યો, તમારું નામ ઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ. લાચાર બનેલા વાલાએ બોલ કીધા. મારું નામ વાલો કેસરિયો, ગામ મારું ગરણી. અને મરાઠાના છોકરાના આંસુ લૂછીને નીકળેલા કેસરિયાએ રણોલીમાં એક ઘોડો વેચીને વાટ ખર્ચી કાઢી લીધી.
વાત ઉપર દોઢ ડાયકો ગળથોલિયા ખાઈ ગયો. તો વાત ઉપર દોઢ ડાયકો ગળથોલિયા ખાઈ ગયો. ગણી ગામ માથે પ્રભાતના તેજ પથરાવા માંડ્યા છે. કર્ણુકીના લીલા કુંજાર કાંઠા ઉપર બેઠેલા ભગવાન ગણેશ્વરના મંદિરમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા છે. ખીલેથી છૂટીને ઢોર ધણમાં જઈ રહ્યા છે. બરાબર એ ટાણે ગામમાં અમરેલીના 10 ઘોડેસવાર દાખલ થયા. કદાવર કાયા રાજના પોશાકમાં ઢંકાઈ ગઈ છે. દરેકના ખભામાં જામનગરી ઝંઝાળિયું ઝૂલતી આવે છે. ઝંઝાળિયું એટલે કે બંદૂક. મોં ઉપર પંથ કાપ્યાની ધૂળની જણ ઉડેલી છે, એટલે કે ઝીણી રચકણ, ઝીણી રચકણ ઉડી, શેપટ માટી. આંખીમાં રતાશ ફૂલેલી છે, એટલે કે આંખો લાલાશ, એટલે કે ફેટો, પાઘડી કહીએ ને તે. અણધાર્યા રાજના સિપાહી ગામમાં આવેલા ભારી માણસો હેપતાઈ ગયા. એટલે કે હેપતાઈ ગયા એટલે કે અચંબિત રહી ગયા, ચોંકી ગયા. વાલા કેસરિયા નામનો માણસ ક્યાં ક્યાં રહે છે? સિપાહીએ પૂછ્યું. બાપુ, આથમણા બારનું ખોડું કંડાઈ એનું ઘર. એટલે બાપુ, આથમણી દિશામાં બહારનું એટલે કે જે બારણું દેખાય છે, જે ખોરડું છે એટલે કે ઝૂંપડી છે, તેની ઘર છે, એ જ એનું ઘર. આંખના પલકારામાં ઘોડાઓ વાલીની ડેલી આગળ આવીને ઊભા રહ્યા. પગ પછાડતા અરબી ઘોડા ઉપર આરૂઢ થયેલા અસવારના સરદારે દણક દીધી. વાલા કેસરિયા, દણક એટલે કે બોલ્યા.
ઉઠી ગયો, ઉઠી ગયો.
દી ઉગ્યામાં અજાણ્યો સાદ સાંભળ્યો, પણ દાંતણ પામી પરવારી ઓસરીની કોરે બેસી ભગવાન સૂરજની સ્તુતિ કરતા વાલાએ જવાબ ન દીધો. ત્યાં તો બીજો સાદ સંભળાણો, એટલે કે બીજો અવાજ સંભળાયો, વાલા ઘર મેં હૈ? બીજા સાદે પસવાડાના વાડામાં વાસિંદુ કરતા કેસરિયાના ઘરવાળા આવીને બોલ્યા, છે તો ઘરમાં, પણ રાજના સિપાહી, કે રાજ્યના સિપાહી 7 વર્ષથી 7 પેઢીમાં ક્યારેય અમારા ઘર આંગણે આવ્યા નથી ને આજે સિપાહી આવ્યા, એટલે કે આ શું થયું? કયું બોલતા નહીં. વાલીની માળા પૂરી થઈ ગઈ. ઉઠીને ડેલીએ આવ્યો. આવો બાપા આવો, તુમેરા નામ વાલા કેસરિયા? હા બાપ, હું જ વાલો કેસરિયો. તુમકો અભી ના અભી સુબાને અમરેલી બુલાયા હૈ. મને? તુમકો સુબા કા ફરમાન હૈ, અભી ને અભી વાલા કેસરિયા કો હાજર કરો. અરે બાપ, કાંક ભૂલ થતી લાગે છે. હું તો ઘોડાનો સોદાગર. સુબો મને તેડાવે ઈ માન્યામાં નથી આવતું. મેં કાંઈ રાજનો ઘનો કર્યો છે? ઘનો એટલે કે ગુનો. ફરમાન હે, ચલો. સિપાહીની આંખ કરડી થઈ. હાલો બાપ, કાંઈ રાજના ટેરાને પાછું થોડું થેલાશે? કે ચાલો ત્યારે, કે રાજનો મેસેજ આવ્યો છે તો એને કંઈ એમ નકારી થોડી દેવાય. તો વાલાએ કસવાળું કેડિયું પહેર્યું, માથે પાઘડી મૂકીને સિપાહી સાથે ઘોડે ચડ્યો. જાત જાતા આઈને કહેતો ગયો કે આઈ એટલે કે પોતાની આઈ બા મામીને કહેતો ગયો કે સાંજે પાછો વળી આવીશ, ઉપાધિ કરતા નહીં, ચિંતા ના કરતા, સાંજે પાછો આવે, જગદંબા તમારી રક્ષા કરે. ભેર કરે એટલે કે રક્ષા કરે. બપોર ટાણે વાલા કેસરિયાને લઈને સિપાહીઓ સુબાની કચેરીમાં આવી પૂગ્યા. પૂગ્યા એટલે કે પહોંચ્યા. કાગડોળે રાહ જોતા સુબાએ વાલાને પગથિયા ચડતો જોઈને દોટ દીધી. આવો આવો કેસરિયા. શું? તો સામેથી સુબો આવ્યો એટલે કેસરિયાને શું લાગ્યું કે આ મારી મજાક ઉડાવે છે કે શું? બાવડું પકડીને પડખો પડખ ગાડીમાંથી બેસાડી સુબો બોલ્યો. બાવડું એટલે કે હાથ પકડીને પોતાની બાજુમાં જ બેસાડ્યો અને બોલ્યો, કેસરિયા, મને ઓળખ્યો? મનમાં થયું સુબાના મનમાં કાંઈ ગેરસમજ લાગે છે, પણ ઠરેલ દિલનો વાલો કશુંય બોલ્યો નહીં. મૂગા થઈ બેઠેલા, એટલે કે મૂંગા થઈ બેસેલા વાલીની ભરી કચેરીમાં તારીફ માંડી અને સુબો બોલ્યો, વાલા કેસરિયા, તું તો મારી આબરૂનો રખેવાળ છો. તે તે દિવસે કેડેથી વાંસળી છોડીને 500 ચૂકવ્યા ન હોત તો હું અમરેલીનો સુબો ન હોત. હવે મને ઓળખ્યો? હું રાઘોબા, આજ અમરેલીનો સુબો છું. બોલ, તારી શી કદર કરું? મારી કદર મારે મોઢે બોલાવો એટલે હાવ. કે મારી કદરને મારા મોઢે બોલાવો એટલે કે હાવ. અરે, હું શેર શુદ્ધ મરાઠો છું. કદર કરવાનો વખત આવે ને કદર કર્યા વગર રહું તો મલક મને ફટ્ય કરે, એટલે કે મલક મને મારી આબરૂ કાઢે. માગી લે કેસરિયા, વડોદરા રાજના મારી માથે ચારે હાથ છે. બાજુ મારા જ હાથ છે. રાજમાં મારો પડ્યો બોલ ચીલાય છે. રાજમાં જે મારો હું બોલું ને તે જ લોકો કરે છે. અમીરાજમાં ઉછરેલા કેસરિયાની જીભને ટેરવે માંગવાના બોલ આવ્યા નહીં. એલા, તાંબાનું પતરું લાવો. કચેરીના કબાટમાંથી તાંબાનું પતરું હાજર થયું. એના લેખ મંડાણો. ગાયકવાડ તાંબાનું ગરણી ગામ વાલા કેસરિયાને યાવત ચંદ્ર દીવા કરો બક્ષીસ. તિથિ તારીખને રાજની મહોર લાગી. તો પહેલાંના જે તાંબાના લેખો લખાતા એના ઉપર શું થયું? લેખ લખાયા. અને અહીં શું કહ્યું છે? યાવત ચંદ્ર દીવા કરો સૌ બક્ષીસ. તો સૂર્ય અને ચંદ્ર હોય ત્યાં સુધી બક્ષીસ આપો કે એને, એટલે કે ભેટ આપો. યાવત ચંદ્ર દીવા કરો બક્ષીસ એટલે કે સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી છે ત્યાં સુધી તેને ભેટ આપો. તિથિ અને તારીખને રાજની મહોર લાગી અને રાઘોબાએ હુકમ કર્યો, કેસરિયાને માન મર્તબા સહિત ગરણી પુંગાળો, એટલે કે પહોંચાડો. આજે પણ વાલા કેસરિયાના વંશજો અમરેલી જિલ્લાના ગરણી ગામમાં વસે છે. તો છે ને બાળકો, સરસ મજાની વાર્તા, લોકકથા છે ને સરસ મજાની.
તો બાળકો, હવે આ પાઠને લગતા કેટલાક પ્રશ્નો તમને પૂછાય તો તેના તમારે સાચા જવાબ આપવાના. હવે આગળના વિડીયોમાં આપણે જોઈશું. નમસ્તે.